હેલો ફ્રેન્ડ્સ, હું છું જાનકી પુરોહિત. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલથી અમૃતમ રસોઈમાં. આજે આપણે બનાવશું શરદ પૂર્ણિમાના સ્પેશિયલ દૂધ પૌવા, જેને આપણે પૌવાની ખીર પણ કહીએ છીએ. આ દૂધ પૌવા બનાવવામાં ફક્ત દસ જ મિનિટ જેટલો સમય લાગે છે. સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ the Amrutam રસોઈને અને બેલ આઇકોન પર ક્લિક કરી અમારા લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવો. સૌથી પહેલા દૂધ પૌવા બનાવવા માટે એક પેન લેશું. પેનમાં આપણે સૌથી પહેલા એક ટેબલ સ્પૂન પાણી ઉમેરશું. પેનમાં પાણી ઉમેરવાથી દૂધ તળિયે બિલકુલ નહીં બેસે. અહીં મેં અડધો લીટર જેટલું દૂધ લીધું છે. દૂધમાં એક હુફાણો આવે ત્યાં સુધી ગેસની ફ્લેમ મીડિયમ આંચે રાખશું. આપણું દૂધ ગરમ થઈ ગયું છે. કેસર પલાળવા માટે આપણે થોડુંક દૂધ અલગ લેશું. આપણે એક ચપટી જેટલું કેસર ગરમ દૂધમાં દસ મિનિટ માટે પલાળી લેશું, જેથી કેસરનો ફ્લેવર અને કલર એકદમ સારી રીતે આવી જાય. આપણે અહીં અડધો લીટર દૂધ સામે એક કપ જેટલા ચોખાના પૌવા લીધા છે. પૌવાને આપણે બેથી ત્રણ પાણીમાં ધોઈ લેશું, જેનાથી પૌવામાં રહેલી ડસ્ટ આસાનીથી દૂર થઈ જાય. આપણા ગરમ દૂધમાં વન થર્ડ કપ ખાંડ ઉમેરીશું. પલાળેલું કેસર એડ કરશું. આપણે જે પૌવાને ધોઈને રાખ્યા છે તે પૌવાને ગરમ દૂધમાં નાખશું. હવે આપણા પૌવા સરસ રીતે ચડી જાય તે માટે ધીમા ગેસ પર પૌવાને પાંચ મિનિટ સુધી ચડવા દેશું. આપણા પૌવા સરસ રીતે એકરસ થઈ ગયા છે. હવે આપણે કાજુ એડ કરશું, બદામ, કિસમિસ, પિસ્તા. હવે આપણે એક નાની ચમચી એલચી પાવડર એડ કરશું. આપણા ક્રીમી અને ટેસ્ટી દૂધ પૌવા તૈયાર છે. શરદ પૂર્ણિમાના દિવસે અગાસીમાં આપણે દૂધ પૌવાને બેથી ત્રણ કલાક માટે ઢાંકીને રાખશું અને ચંદ્રની રોશનીથી ઠંડા થયેલા દૂધ પૌવા ખાશું તો તેનો સ્વાદ કંઈ અનેરો જ આવશે. જો તમારે દૂધ પૌવા ડૂટી ફૂટી ફ્લેવરના કરવા હોય તો આપણે જ્યારે દૂધ ઠંડુ થઈ જાય ત્યારે એમાં થોડી ડૂટી ફૂટી એડ કરી શકો છો, જે બાળકોને ખૂબ જ પ્રિય લાગે છે. અને જો તમારે રોઝ ફ્લેવરના દૂધ પૌવા કરવા હોય તો ડૂટી ફૂટીની બદલે બે ચમચી જેટલું રોઝ સિરપ ઉમેરી શકો છો.
શરદ પૂનમની રાતડી હો, ચાંદની ખીલી છે ભલી વાતડી.